ભાઈ છો?
હિતેશ.
નીચે સાંઈસો તું?
હા, આજ આવ્યો.
કઈ આવ્યો?
અમારે નીતિ રહ્યો તો
સવારમાં.
તાર મમ્મી?
હે?
તાર મમ્મી?
મારી મમ્મી તો અહીંયા જ છે ને.
ક્યાં છે?
તમે કેમ વારા કચે ભૂલી જાવ છો?
ભૂલી જાવ નથી હવે પૂછતું, કળાતું નથી બટાવે કાંઈ. હવે જાના જાવાનું ટાણું થઈ ગયું છે.
એવું તમને વારા ખર્ચે કયો છો?
તો એ બધા ભગવાનને રહેવા દે ને હમણાં રાહ જેવું છે.
તમારે રહેવું છે ને જાવું છે, એમ કેમ ભેગું કરવું?
ના ના હો. તું નાથાભાઈ દીકરો?
હા.
અને શું કરે છે બાયું?
બાયુ જલસા કરે. હવે ઓળખો કે નહીં?
અહીં મોકલ ને, હે?
આ હું કામ મોકલવી?
બેહવા મારી પાસે, હું નથી હાલી શકતી ભાઈ હવે.
તો બાયુ થોડી અહીં આવ્યું છે.
તો એ તો આવી, શું કહે છે?
એ મધ પાણી પાવા આવ્યા.
કોણ?
હું.
તું ત્યાં આવ્યો છો?
હા.
તું ક્યાં છો તારે?
સુરત છું.
તું નાથાભાઈ દીકરો?
હા.
તે તારે કેમ અહીં આવવું પડે મત દેવા?
નામ આય છે તે.
નામ છે.
હે?
હા.
એમ બાઈ?
લે.
ઈ ન્યા, એનું નામ નથી અહીંયા.
નથી અહીંયા?
નહીં.
તું નાથાભાઈ દીકરો?
જો.
તમે હવે નહીં પૂછતા હો.
હવે નહીં મૂકતા જ નામ હું?
હિતેશ.
દિશે ઠીક, સારું લે.
જીગો જો ને, જીગો.
જગો?
હા.
હા, એનો જગો કહેતા તને.
હા.
હવે મેં કે છે ને ઠીક, સારું.
હિતેશ ને. તો ઈ.
એ ભાઈ, પંખો કરીને.
પંખો નથી કરવો.
કા?
ઠંડી લાગે.
નહીં તે બટાટા ગરમી થઈ મને.
ખોટા બોલાય બોલાય તે.
હવે તમે દેરાણી જેઠાણીમાં કેટલા રહ્યા છો?
કોણ કોણ થઈ?
તમે.
અને કોણ કોણ થઈ?
ઈ તમને નથી ખબર?
મારી બોલી નહીં કાંતા.
ઈ છે?
હે?
ઈ છે કે વહી ગયા?
કાંતા નહીં દે.
છે?
હા.
ક્યાં?
કોણે કીધું?
મોટા બા જીમાં.
ઈ છે?
જીમાં છે તે કાંતા.
તો હું તમને પૂછું છું, છે કે?
મને નથી કાંઈ હોય વ્રત સાંભળતું ભાઈ.
તમે પેલા કહેતા મને મોર હતા વૈયા ગયા.
હે?
તમે કહેતા હતા કે બધા વૈયા ગયા ને હું એક રહી ગઈ.
તો તે હું રહી ગઈ એકલી, તે કહું છું. બીજા સહન થાય કાંઈ નહીં, બીજા હશે.
કોઈ નથી, તમે એક જ છો.
બીજું નથી કોઈ?
કોઈ નથી.
લાભમાં?
લાભમાં વૈયા ગયા, શ્યામજી બાપા વૈયા ગયા.
એરિયા લાભમાં.
રોજ કે સપનામાં આવતા નથી ને કે.
તમને સપનામાં આવે છે?
ને બોલે ઘરે કોણ કોણ છો?
હે? ત્યાં ત્યાં તમારા દેરાણી જેઠિયા કોઈ નથી.
કોઈ નહીં.
તૈયાર.
તમે એક જ છો.
એમ. અને જીતું ઓલ્યો ભાઈ.
કયો?
સૈયો શૈલેષ.
પણ એમ નહીં, હું તો આમ ઉપરની વાત કરું છું.
એમ કે છો?
હા, ઉપર જવાનું ભગવાન પાસે.
હવે રહેવા દે ને, રાહ જેવું છે.
મજા આવે છે?
હવે હાંસવે છે, હાંસવે છે ભાઈ.
મારા બા હાસ્ય છે.
એ પંખો કરજો.
બહુ ગરમી થઈ.
બોલે એટલે ગરમી થાય જ ને. અય ખરેરી પડે એટલું બોલે, બંધ ન થાય.
તમારે
જે પાણી દઉં ને તે બંધ થાય.
તમારે છે ને બહુ બોલવાનું નહીં.
નહીં, તું કોણ? નાથાભાઈ દીકરો? કોનો દીકરો કેની મને મને નથી બોલ.
હા, મર તાર મમ્મી હંધાર આવે ને તે કે મારે હવે હું
બાય.
એ કોનો દીકરો?
બેહવું હવે.
જીગો.
જગો. હા, આ શું કરે બાઈઓ?
બેઠ્યું છે.
ભાઈ અહીં નથી, સુરત છે.
તૈયાર કાંઈ નહીં. એ રહી તાર મમ્મી
યાય છે.
એ તૈયારી આયા
તમે માળા ફેરવો છો કે નહીં?
ફેરવો બટા આ જો વાળા જો રહી ક્યાં મેકી મેં નહીં ફેરવો સ્વાભાવિક પછી ઘડીક પરો ખાવ.
જોજો, તને કહું આગળ કે હો, તને કહું આગળ કે આગળ કે છે.
એ ભાઈ હાથ દુખે છે હવે. કનુભાઈ ક્યાં ગયા? એ ભાઈ ક્યાં ગયા કનુભાઈ? ખેતર.
હા,
આ કોના કોના ફોટા મને દેખાય ને?
હા, જો આપણી બે ના આવે છે, જુઓ.
હે,
હા,
અને
આપણી બે સહી.
આ ચશ્મા લઈ લો.
હા લે,
છોકરાને પૂછતું છે.
હે, ચશ્મા લઈને પાડવા.
હા જો પડી ગયો આપણી બે નો.
ચશ્મા લઈ લીધા તે.
હા જો જીવબાન કાંતાબા વહી જાય ને એના ફોટા મારી પાસે છે. તમે પછી વહી જાવ ને એટલે મારા જોવા થાય કે તમારી આ પેઢી જે જાહે ને એટલે તે પછી અમને આવી પેઢી નહીં મળે.
હા, એ ક્યાં બોલ્યા? જેવીમાં નહીં છે, કાંતામાં તો સહિતામાં
જીવમાં વૈયા ગયા, ઈ વૈયા ગયા. સહિતામાં તો છે જ ને.
જો જઈ આમ જો,
ક્યાં સહિતામાં? ઓલા ઉપરવાળા ઈ વૈયા ગયા કેદું ના.
એ વૈયા ગયા તે. ના ના બોલે ઘરે
કયા ઘરે?
સબ લાલા બા નહીં થયા.
એ લાલબા નાના છે, તમે જેવડા થોડા.
તો ઈ પણ તમારે જે તમારે જેવડા થોડા છે ઈ.
ના ના શીશ ક્યાં ગયા હમણાં?
ઈ સુરત,
જો
કેદી વૈયા ગયા?
ઈ હમણાં આવશે.
હે, અરે આ છે લાલો ને
હા.
લાલો તો હશે, એન બા નથી કઉ છું, લાલો છે.
કેની વળે? હે, તું કયો ભાઈ જગુ? કોનો દીકરો?